વડોદરા શહેરના રેસકોર્સ વિસ્તારમાં આવેલા નટુભાઈ સર્કલ પાસે મોલને આગની ઘટના સામે આવી હતી. પ્રાથમિક માહિતી અનુસાર, આગ નીચે કોઈ કારમાં લાગ્યા બાદ ધીમે ધીમે ઉપર વસી ગઈ હતી. ત્યારબાદ મોલની દિવાલ પર લાગેલા હોર્ડિંગ્સના કારણે આગ વધુ ફેલાઈ હતી. ફાયર બ્રિગેડની પાંચ ટીમોએ તાત્કાલિક કામગીરીને આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટના દરમિયાન મોલની બાજુમાં જ પેટ્રોલ પંપ આવેલો છે. વાસી ઉત્તરાયણ હોવાના કારણે પેટ્રોલ પંપ બંધ હતો, જેના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. જે પંપ ખુલ્લો હોત તો આગ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકતી હતી અને મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતાને નકારી શકાય નથી. આ કામગીરી માટે કુલ દસ ફાયર વાહનો, સાત અધિકારીઓ તથા સાડત્રીસ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ટીમ દ્વારા ઝડપી અને અસરકારક કામગીરી હાથ ધરીને પંદરથી વીસ મિનિટમાં જ આગને સંપૂર્ણ રીતે કાબૂમાં લેવામાં આવી હતી. સિનેમા હોલમાંથી તમામ લોકોનું સુરક્ષિત રીતે સ્થળાંતર અને આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાની ઘટના બની ન હતી, જે રાહતજનક બાબત છે. આ આગના કારણે સિનેમા હોલની બહારની જમણી બાજુના દિવાલ તેમજ બે ફોર વ્હીલર વાહનોને નુકસાન પહોંચ્યું હતું.